અહીંયા તમે જે વાતો કરો છો હું તમે બે હા હા માં કોઈ મતલબ નથી હું આક્ષેપ કરતો ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો હું તમને મૌખિક રજૂઆત કરવા ફરિયાદ કરવા આવ્યો છું બોલો તો આ ફરિયાદ તમે લેશો કે નહીં કઈ રીતે લો મૌખિક કઈ રીતે લેવાય મને તો મને કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાય સાહેબ સિસ્ટમ શીખી લેજો કોઈ માણસ મૌખિક રજૂઆત કરે અધિકારીને નોટ કરવાનું હોય હા બોલો છો

रजुवात कोई करो ना बीजी बंद कर साहब मारे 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 ये रजुवात से मार लो साहब तुम्हें एक बात बात नहीं है साहब रजुवात करो आगे बंद हो जाएगा भाई इनको भी फोन बात करे चल साहब अरे तुम्हें चौकू ना तुम्हें चौकू ना बैठी मारी मत साहब इनको भी बात हो साहब साहब मारे अरे तुम्हें चौकू ना बैठी मारी ऑफिस में मारी मारी कहो बात

છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અવાર નવાર હવે અધિકારીઓનો જાહેરમાં ઉધળો લેતા નજરે પડતા હોય છે વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરના ડેપ્યુટી ડીડીઓ છે તેમનો રાજુ કરપડાએ જાહેરમાં ઉધળો લીધો હતો કારણ કે જે ખેડૂતોને ન્યાય માટેની વાત છે તે ફક્ત ને ફક્ત હવે વાત બનીને જ રહી ગઈ છે ખેડૂતોને કોઈ જ પ્રકારનો ન્યાય મળતો નથી તેવી દરેક રજૂઆત છે તે ડેપ્યુટી ડીડીઓને કરવામાં આવી હતી ને એ જ સમયે તેમની સીધી જ બબાલ પણ થઈ હતી સૌથી

સાથે અમને મને અજી આપ્યું તો એ વિડિયો કરી કોઈ કેનો કોઈ તમારી પાસે જે પણ એનો તમે તપાસ કરો આ બી ધરાવનાર વ્યક્તિ કે રહે છે અમે કહી દાસો તો મારે ફરિયાદ છે તમને મે તમને હું આપું છું આમાં બી ક બીજી વાત સાહેબ એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ મારી વાત નમ લે લ્યો સારું અવાજ જ એટલો છે સંભળાય છે અવાજ જ એટલો છે થોડો થોડો ઓછો

તમે પધાર લ્યો સમિષ્ટ એટલે સાત માર્કે રોલે વાત પરિવાર નઈ કર તમારી સામે અરે અમે કે આ છોકરો કરશે તમારું ભાઈ એની વાત કરો છો સાત નથી એટલે અમે તમને જે સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય ટીડીઓ હોય લોકોની ફરિયાદ સાંભળતા નથી થાય એટલા માટે એ આવું પડે તમે રજૂઆત આપો પછી થાય ને તમને હું એક પછી એક રજૂઆત અસ્તા રહેો તમે મને મને લેખિતમાં નથી આવું લેખિત આપી દે તમે બૌદ્ધિક મૌખિક સુધામ નાખતા જાવ કઈ નથી સત્તામાં મૌખિક કોઈ વસ્તુ નથી મને લખી નાખો કે બૌદ્ધિક રજૂઆત સાંભળવા પણ ન આવે લખી નાખો મારી લખવાનું કઈ નથી મને લખી નાખો મૌખિક રજૂઆત નહી સાંભળો ડેપ્યુટી ડીડીઓ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવાનું નહી આવે વાત સાચી લેખિતમાં તમે આપો તમે એવું કહો છો કે મૌખિક સાંભળવાનું નહી આવે મૌખિક સાંભળીશું ચાલ બોલો ચાલ

અહીંયાથી તમે જે વાતો કરો છો હું તમે બે હા હામાં આક્ષેપનો કોઈ મતલબ નથી હું આક્ષેપ કરતો ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો હું તમને મૌખિક રજૂઆત કરવા ફરિયાદ કરવા આવ્યો છું તો આ ફરિયાદ તમે લેશો કે નહીં કઈ રીતે લો મૌખિક કઈ રીતે લેવાની મને કહો મારી કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવાની સાહેબ સિસ્ટમ શીખી લેજો કોઈ માણસ મૌખિક રજૂઆત કરે અધિકારીને વાત કરવાનું હોય હા બોલો છો બરાબર છે કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બેના છો તમે સિસ્ટમને શીખવાડો છો મૌખિક રજૂઆત કોઈ માણસ એક મિનિટ

साय hey, मारे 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 जा रजूवार्चे एकोती बातें करोगे साय रजूवार्चे क्या बोलेगे बदुवार्चे भाई एकोती दोनों बातें करें चल अरे तम्हे चौकूना अरे तम्हे चौकूना बैठे हैं मारे इस बार वीडियो मारे मारे काउ की करने पर सेंस है pray, હજી કહું છું કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડિયો રેકોર્ડિંગ કરવું યોગ્ય નથી એ તમારો કરો કોઈ વાંધો નથી હું કરું છું સાંભળો હું પણ કરું છું વિડિયો આધારે તમે ઓકે સાહેબ વિડિયો ચાલુ છે ને કહું છું કે એક્શન ખીલી મારી દેજો

કે ભાઈ ઋષિ જે જે કામના છે કા ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ તો એની પાસેથી 500 રૂપિયા 200 રૂપિયા 1000 રૂપિયા ઉઘરાવે છે આજ દિવસ સુધી નું નામ બોલો અને એ તમને કરો ને મારી ફરિયાદ કરો વેલાડા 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 ઓકે વેલાડા અને વેલાડા કે સાથે અમારી મોટી મોટી વાત એ છે

મૂળી તાલુકો ચોટીલા ખાનગઢ હશે કે સાયલા હશે વીસી મનમાની કરે સારા વીસી હશે ને સારું કામ કરે તમને વાંધો નથી જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે પાંચ ના દસ લેતા હતા તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં તમારું પણ ગુજરાત ચાલે છે પણ પાંચ ના અત્યારે બસો બસો રૂપિયા ઉતરાવે સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે જાણે પોતે ક્લાસ વન ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતને ત્યાં એના ઘરે બોલાવે આ વ્યાજબી બી નથી અમે છેલ્લી વખત તમને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ મુદ્દે અમારે તમારા કામ ખોટે ખોટું ઉતરવું ન પડે ઘર્ષણ ન થાય

એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ મને સાંભળો તો ખરા શું કરવાની છે હું જાણું છું સાહેબ પણ આની તકલીફ ક્યાંથી થાય છે આના બીજ કે રોપાના છે એની વાત કરું છું બરાબર છે કાંડ ગમે તે થયો છે આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ વન ભરે છે ત્યાં એન્ટ્રી કોણ કરે છે ડેટા એન્ટ્રી વીસી કરે છે રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ અમને મકાન મળવું જોઈએ જ્યારે રજૂઆત એ લોકોએ કરી તો માનો 100 લોકોએ કરી એમાંથી માત્ર સત્તર લોકોના ફોર્મ મંજૂર થયા સત્તર લોકો કોણ હતા જે લોકો સરપંચના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા સત્તર લોકો ના ફોર્મ મંજૂર છે આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી આ ચાર લોકો પાકી દીવાલ નથી તેમ છતાં ટોટલ ક્રાઇટેરિયા ની અંદર આ લોકો આવે છે તેમ છતાં આ બે હજાર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા નામ લીધો એડમ ડોક્યુમેન્ટ છે કાર્યકર્મી એટલે આ ચાર વ્યક્તિ વાચે ખરેખર લાભને છે નથી દરેક દરેક બરાબર દરેક કે દરેક આની માર્કેટ છે ને તમે લાભ અપાવવા માટે તમારે પડશે જે પ્રોબ્લેમ છે તો જે કે છે મારા અંદર પણ લાભ છે ખબર છે પણ એ સાહેબ સમજો ગાંધીનગર છે બરાબર છે ડીઆરડી

આને પેલા ટીવી હતા એનો ઉપયોગ ચાર જો હિંમત હોય તો તલાટી વેલાવા ગામના રોજ બપોરે 1 વાગે આવે છે એ વેલા 11 વાગે 10 ટાઈમ છે હિંમત હોય તો 10 વાગે ટાઈમે બોલાવી રોજ ડેલી છે 1 વાગે આવે છે 12:30 આવે આપણે દિવસ આ તો જે તલાટી કે સી જે પણ હોય કે આ હોય બરાબર એકવાર વાર પ્રાઇમરી મૂકવું જોઈએ છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત હું વિડિયો પર એક્શન લઈશું સાહેબ બીડીઓ ઓફિસ ની અંદર માં બીડીઓ ઓફિસ આવશે આ છે એ ફોલો કરી શું કહો બીડીઓ ઓફિસ ની અંદર માં બીડીઓ કામ કરશે હા તો બીડીઓ થી જ્યારે સોલ્યુશન નથી આવતો ત્યારે તો બીડીઓ ઓફિસ માં રજો આવે તો આપને નાય બીડીઓ ને રજો જ્યારે તમે રજૂઆત કરી હોય અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય જ્યારે બીડીઓ હા ઓકે બરાબર છે આ બાબત તમે તલાક ને રજૂઆત કરેલી છે તલાક ની રજોઆત કરી છે

મારે આવક નો દાખલો કઢા શું ફોર્મ લઈ આવો એટલે અરજદાર આવક માં દાખલાનું ફોર્મ લાવવાનું પાછું તલાટી આવો પાછું ભરાવા જવાનું પછી કે સરપંચના સહી સિકા લઈ એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે કે હવે આમ આદમી પાર્ટીના દરેક નેતા ક્યાંક ને ક્યાંક એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે અને ખેડૂત સંબંધિત જેટલા પણ પ્રશ્નો હોય છે એ દરેક પ્રશ્નોના નિરાકરણ માટે હવે તે લોકો પણ એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને જે પ્રમાણે આજે અધિકારી સાથે બબાલ થઈ છે એના ઉપરથી હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે ખરેખર આ વાતનું કોઈ નિરાકરણ આવશે કે કેમ તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર